સમાચારમાં આગળ વાત કરીએ તો અયોધ્યામાં શ્રીરામ જન્મભૂમિ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાને લઈને દેશભરમાં તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આ પ્રસંગે વડતાલ ધામ દ્વારા રામલલ્લાના દર્શનાર્થે આવનાર માટે પ્રસાદીની વ્યવસ્થા કરવામાં આવી હતી, જેમાં અયોધ્યા ખાતે વડતાલ સ્વામિનારાયણ મંદિર દ્વારા 20 દિવસનો ભંડારો યોજાશે. અયોધ્યા મંદિર ખાતેથી વડતાલ સ્વામિનારાયણ મંદિરના ટેમ્પલ કમિટીના ચેરમેન દેવપ્રકાશ સ્વામી, મુખ્ય કોઠારી ડોક્ટર સંત વલ્લભ સ્વામી અને સત્સંગ મહાસભાના અધ્યક્ષ નૌતમ સ્વામીને આમંત્રણ આપવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રાણ પ્રતિષ્ઠાના મહોત્સવ બાદ સતત 20 દિવસ સુધી વડતાલ મંદિર દ્વારા ભોજનની વ્યવસ્થા કરવામાં આવશે, જેમાં દરરોજ 1 લાખ લોકો જમી શકે તેવું આયોજન કરવામાં આવ્યું છે. આ બાબતે વધુમાં ડોક્ટર સંત સ્વામીએ જણાવ્યું હતું કે તારીખ 25થી દેશભરમાંથી લાખોની સંખ્યામાં દર્શનાર્થીઓ ભગવાન શ્રીરામના દર્શન કરવા માટે આવશે. આ પ્રસંગે તમામ લોકોને ભોજન તાજું મળી રહે તેની વ્યવસ્થા ઉચ્ચ કક્ષાએથી હાલ કરવામાં આવી રહી છે.
દિવ્ય નભસ્પૃશમ દીપ્તિમનેક વર્ણમ જે મંદિર તૈયાર થઈ રહ્યું છે, એમાં જે રામલલા બિરાજિત થવા જઈ રહ્યા છે એ માત્ર ભારત નહીં, દુનિયાભરમાં ફેલાયેલા હિન્દુસ્તાનીઓના હૃદયમાં આનંદ અને ગૌરવનો દિવસ છે. આ જીવનમાં આ ક્ષણના સાક્ષી બનવાનું સૌભાગ્ય જે મળ્યું છે એ છેલ્લા 500 વર્ષની આપણા પૂર્વજોની ધીરજ, શ્રદ્ધા, વિશ્વાસ અને તપશ્ચર્યાનું પુણ્ય ફળ આપણને મળી રહ્યું છે કે આપણે સગી આંખે જન્મભૂમિ ઉપર ભગવાન શ્રી રામલલા રામચંદ્ર ભગવાનના બાળ સ્વરૂપના દર્શન કરીશું. સ્વામિનારાયણ મંદિર વડતાલ સંસ્થાનના વર્તમાન પીઠાધિપતિ આચાર્ય મહારાજ શ્રી રાકેશ પ્રસાદજી મહારાજના પ્રતિનિધિશ્રીઓ તરીકે જેઓ બાલ્યાવસ્થાથી રામ જન્મભૂમિ એના આંદોલનમાં સક્રિય ભૂમિકા અદા કરી રહ્યા છે એવા અમારા સંસ્થાના આગેવાન સંત પૂજ્ય નૌતમ પ્રકાશદાસજી સ્વામી, વડતાલ મેનેજિંગ ટ્રસ્ટી બોર્ડના ચેરમેન શ્રી પૂજ્ય દેવપ્રકાશદાસજી સ્વામી અને હું સાધુ સંતો લબદાસ, ત્રણ સંતો વડતાલ સંસ્થા તરફથી ત્યાં જન્મભૂમિના દિવ્ય અને અલૌકિક પ્રસંગના આપ સૌ વતી સાક્ષી બનવા જઈ રહ્યા છીએ. વડતાલ સંસ્થાએ રામ જન્મભૂમિનું આંદોલન શરૂ થયું ત્યારથી આજ સુધી દરેક સારા નરસા પ્રસંગોમાં સંસ્થા એ બાબતમાં સહયોગી રહી છે અને સહયોગ આપી અને પોતાની જાતને ધન્ય માને છે. રહી વાત રામ જન્મભૂમિ મહોત્સવમાં સહયોગની, તો ખાસ કરીને જણાવીશ કે આ ઉત્સવ કોઈ Gujarat નો કે વ્યક્તિગત સંસ્થાનો નથી, આ સમગ્ર હિન્દુ જનતાનો ઉત્સવ છે.